હવે તમારા લોકોને નીટ બે હજાર ચોવીસની જે પરીક્ષા છે એ પાંચ પાંચ બે હજાર ચોવીસ એટલે કે રવિવારે છે એ આયોજિત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમે લોકો જ્યારે નીટની પરીક્ષા ભરવા જાઓ છો ત્યારે તમે એના જે જવાબ છે એ ઓએમઆર શીટમાં લખશો. તો ઓએમઆર શીટ ભરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે એની સંપૂર્ણ માહિતી વ્યવસ્થિત રીતે આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે નીટની પરીક્ષા આપતા પહેલાં તમે અચૂકથી આ વિડીયો જરૂરથી જોઈને જજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો અમારો હેતુ એ જ છે કે ભાઈ તમારા લોકોની બાર સાયન્સ પછીની જે એડમિશનની પ્રક્રિયા થાય છે, મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, ફાર્મસી હોય, તો એની જે સંપૂર્ણ માહિતી છે, કોલેજ કઈ રીતે પસંદ કરવી, તમને સ્કોલરશીપ કઈ રીતે મળે છે, એની સાવ સરળ રીતે માહિતી છે એ આ ચેનલમાં આપવામાં આવે છે. જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો અત્યારે જ આ ચેનલને તમે લાઇક કરી લ્યો, શેર કરી લ્યો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશન રિલેટેડ તમામ અપડેટની માહિતી માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે સૌથી પહેલાં તમને લોકોને ઓએમઆર છે એના વિશેનો તમને પ્રાથમિક ખ્યાલ આપી દઉં. હવે તમે લોકો જ્યારે પરીક્ષા ખંડમાં એન્ટર થશો ત્યારે તમને લોકોને શું આપવામાં આવશે? તો કે ત્યારે તમને લોકોને પ્રશ્નપત્ર જ આખે આખું આપી દેવામાં આવશે. હવે પ્રશ્નપત્રની અંદર તમારે ઓએમઆર શીટ છે એ તમારે વ્યવસ્થિત રીતે કાઢવાની થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને ઓએમઆર શીટ તમે જ્યારે આપો છો ત્યારે તમારી પાસે એક જ ઓએમઆર નહીં હોય, એની પાછળ બીજી ઓએમઆર પણ અટેચ હશે. ક્લિયર થઈ ગયું? આ તમારી જે પહેલી ઓએમઆર હશે એ તમારી ઓરિજિનલ હશે અને જે બીજી ઓએમઆર હશે એ તમારા ઓફિસ કોપી માટે હશે. ક્લિયર થઈ ગયું? એ બે એકબીજા સાથે જોડાયેલી જ હશે. જેવું તમે લોકો ઓરિજિનલમાં ટીક કરશો એવું જ તમારા ઓફિસ કોપીમાં પણ ટીક થતું જ હશે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એટલે એ વાત ખાસ ધ્યાનમાં રાખવાની છે. ઓરિજિનલ અને ઓફિસ છે એ તમારે અટેચ જ આવશે, એને તમારે અલગ કરવાની થતી નથી. તમારા ઓફિસ કોપીમાં પણ અલગથી પૂરવાના નથી. જો તમે ઓરિજિનલમાં ગમે ઓએમઆરનો જવાબ પૂરો છો તો પાછળ તમારા ઓફિસ કોપીમાં પણ છપાઈ જ જશે. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે ઓએમઆર તમને આપવામાં આવશે ત્યારે ઓએમઆર તમને કેવી દેખાશે એ તમને બતાવી દઉં. તો તમારે સામાન્ય રીતે આ રીતે છે એ તમારી ઓએમઆર છે એ દેખાશે. ક્લિયર થઈ ગયું? હવે એમાં પણ તમે લોકો જોઈ શકો છો કે ભાઈ રોલ નંબર આપ્યું, ટેસ્ટ બુકલેટ નંબર આપ્યું છે, કોડ આપ્યો છે, બધી માહિતી છે એ તમને મેન્શન કરી દીધી છે. પછી તમારે લોકોને એક બારકોડ હશે, એ બારકોડ તમારે અહીંયા પણ હશે, આ રીતે પણ ચોંટાડેલો હશે અને આ તમારે જે બાજુના ખાના છે એમાં પણ તમારે લોકોને બારકોડ હશે. આ પહેલાં તમને ક્લિયર થઈ ગયું? એટલે આ રીતની તમારી ઓએમઆર હશે, તમે લોકો વ્યવસ્થિત રીતે જોઈ શકો છો.
હવે આમાંથી એક પછી એક બધું સ્ટેપ છે એ હું તમને સમજાવતો જાઉં છું. હવે જુઓ, પહેલાં જ આપણે શરૂઆત કરીએ છીએ રોલ નંબર. તો જે રોલ નંબર છે એ તમારા લોકોનું જે નીટનું જે એડમિટ કાર્ડ આવ્યું છે એ એડમિટ કાર્ડની અંદર મેન્શન કરેલો હશે. ક્લિયર થઈ ગયું? હવે માની લો કે તમારો રોલ નંબર છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ, એ હવે એટલા આંકડાનો છે. તો તમારે લોકોને પહેલાં શું કરવાનું? તમારા રોલ નંબરનું જે ખાનું છે એમાં બોલ પેનથી, બ્લેક પેન અથવા તો બ્લુ બોલ પેન, તો એનાથી તમારે એક બે ત્રણ ચાર પછી પાંચ છ સાત આઠ નવ અને દસ એટલે કે ઝીરો, આ રીતે તમારે છે એ લખવાનું રહેશે. પછી તમને જ્યાં એક દેખાય ત્યાં તમારે વ્યવસ્થિત રીતે ટપકું કરવાનું છે, આખે આખું પૂર્ણ ટપકું થઈ જવું જોઈએ. પછી જ્યાં તમારે લોકોને બે લખ્યું છે એમાં પણ તમારે લોકોને ટપકું કરવાનું છે. એમ વ્યવસ્થિત રીતે શાંતિથી તમારે ટપકા કરવાના છે, જલ્દબાજીમાં ભૂલ ન થઈ જાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? પહેલાં રોલ નંબર તમારે કઈ કઈ રીતે અટેમ્પ્ટ કરવો એ વ્યવસ્થિત ઝીરો દેખાય તમારે ઝીરો ઉપર ટીક કરી દેવાનું. ક્લિયર? અને પૂર્ણ ઘટ કરવાનું છે, કોઈ ભૂલ ન થાય એના માટે તમારે શાંતિથી ધ્યાન રાખવાનું છે. પહેલું તમારું હશે રોલ નંબર, પછી હશે ટેસ્ટ બુકલેટ નંબર. હવે એ તમારે જે પ્રશ્નપત્ર હશે એમાં ટેસ્ટ બુકલેટ નંબર છે એ સાત આંકડાનો તમારે છપાયેલ હશે. માની લો કે ટેસ્ટ બુકલેટ નંબર છે એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. ક્લિયર થઈ ગયું? તો તમારે વ્યવસ્થિત રીતે જોન પહેલાં લખી નાખવાનું, ભાઈ એક બે પછી ત્રણ ચાર પછી પાંચ છ અને સાત, આ રીતે તમારે એમાં ટેસ્ટ બુકલેટ નંબરમાં લખી નાખવાનું. પછી એક દેખાય એની સામે તમારે છે એ ઘટ કરવાનું રહેશે. પછી બે દેખાય છે તો એની સામે પણ તમારે ટીક કરવાનું રહેશે. ત્રણ દેખાય છે તો એની સામે પણ તમારે લોકોએ ટીક કરવાનું છે. ચાર દેખાય છે, ચાર સામે ટીક કરવાનું છે. વ્યવસ્થિત રીતે પૂર્ણ ઘટ રીતે તમારે ટીક કરવાનું થશે. ક્લિયર થઈ ગયું? બ્લુ અથવા તો બ્લેક બોલ પેન તમારે સાથે લઈ જવાની છે. એના પછી આપણે જોઈએ છીએ ટેસ્ટ બુકલેટ કોડ. તો એ કોડ તમારો પેપરનો કયો કોડ છે, એ છે, બી છે, સી છે, ડી છે, ઈ છે, ગમે એ તમારો કોડ હોઈ શકે છે. ક્લિયર થઈ ગયું? એ એ આનો કોડ અને તમારા પ્રશ્નપત્રમાં જે કોડ આપ્યો છે એ બે સરખા છે કે નહીં એની તમારે ચકાસણી કરી લેવાની છે. ક્લિયર થઈ ગયું? જો બેમાં સરખો ના હોય તો તમારે તાત્કાલિક તમારા જે ન્યાના હોય પર નિરીક્ષક એનો તમારે સંપર્ક કરવાનો રહેશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હવે એના પછી નીચે તમારે ડિક્લેરેશન કરીને એક આવશે. એમાં શું લખ્યું છે કે આઈ ડિક્લેર that, કે આમાં જે મેં મારે સાઇન કરી છે ઓએમઆર શીટમાં એ મારી જ સાઇન છે. ક્લિયર થયું? તમારે અહીંયા છે તમારે સાઇન કરવાની છે અને સાઇન તમારે કઈ કરવાની છે કે જે તમે લોકોએ નીટના ફોર્મમાં તમે અપડેટ કરી હતી એ જ સાઇન તમારે કરવાની થશે, બીજી કંઈ પણ સાઇન કરવાની નથી. તમે નીટના ફોર્મમાં બીજી સાઇન કરી હોય અને આમાં પણ બીજી સાઇન કરી હોય તો એ યોગ્ય નથી. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? હવે એના પછી તમારે નીચે હશે કેન્ડિડેટનું નામ. તો કેન્ડિડેટનું નેમ તમારે ખાલી તમારું જ નામ લખવાનું છે.
ક્લિયર થઈ ગયું? તમારું જ નામ લખવાનું છે, તમારું આખું નામ લખવાનું નથી, અટક નથી લખવાની કે બાપાનું નામ નથી લખવાનું. ક્લિયર થઈ ગયું? તમારું પોતાનું જ એકનું નામ વ્યવસ્થિત રીતે દેખાય એમ કેપિટલમાં અથવા તો સ્મોલમાં લખવાનું રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી તમે બાજુમાં જશો તો એમાં તમારા મધર્સ નેમ હશે, તો એમાં તમારે તમારી મમ્મીનું જ નામ લખવાનું છે, આખું નામ લખવાનું નથી. અટક નથી લખવાની કે પિતાનું નામ નથી લખવાનું, ખાલી મધર્સનું નેમ એક જે હોય એ જ લખવાનું છે. ફાધર્સ નેમમાં પણ એ જ રીતે તમારા પપ્પાનું જે નામ હોય એ જ ખાલી નામ લખવાનું છે, આખે આખું નામ લખવાનું નથી. પછી કેન્ડિડેટનું લેફ્ટ હેન્ડ થંબ ઇમ્પ્રેશન. હવે આ તમને છે એ ત્યાં તમને સિક્કો પણ આપશે અને એનો લૂછવા માટે કપડું પણ આપશે. લેફ્ટ તમારો થંબ મારવાનો છે. પછી તમે જો થંબ તમે આડો મારો તો પણ ચાલે અને ઊભો મારો તો પણ ચાલે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એ ત્યાં તમને આપશે. પછી તમારે લોકોને સિગ્નેચર હશે ઇન્વિજિલેટર, એમાં તમારે એ છે એની રીતે સાઇન છે એ તમારે લોકોને કરી દેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો એટલી ઓએમઆર શીટ છે એ તમારે આ રીતે હોય. પછી તમારે શું કરવાનું છે? હવે તમારે ટપકાનું હું તમને કહી દઉં. તો તમારે જો ટપકા તમે જ્યારે પણ પૂરો છો ત્યારે હવે શું કરવાનું? માની લો કે તમે લોકોએ કેટલા ક્વેશ્ચન એટેમ્પ કરો છો એ તમારે જોવાનું રહેશે. માની લો કે તમે પહેલાં છે ને પિસ્તાલીસ જે પ્રશ્ન હોય એ તમે જોઈ લેવાના. તમે જે સેક્શન એટેમ્પ કરતા હોય, બોટની કરતા હોય, ઝૂલોજી કરતા હોય, ફિઝિક્સ કરતા હોય કે કેમેસ્ટ્રી કરતા હોય, તમારે લોકોને જે પિસ્તાલીસે પિસ્તાલીસ જે પ્રશ્ન છે એ પહેલાં તમારે શું જોઈ લેવાના. જોઈને પ્રશ્નપત્રમાં તમને જે જવાબ લાગતો હોય એ પહેલાં ટીક કરવાનું. ક્લિયર થઈ ગયું? અને પછી જ તમારે ઓએમઆર શીટમાં ફિલ કરવાનું છે. હવે ઓએમઆર શીટમાં તમને ખબર છે એ બી સી ડી ચાર ઓપ્શન તમારે આપેલા હોય. માની લો કે આનો જવાબ એ આવતો તો વ્યવસ્થિત રીતે ઘટ કરવાનું છે. ક્લિયર થઈ ગયું? પછી જો તમે એ કરીને પછી તમે ખાલી આમ ટપકું જ કરશો તો એ તમારું વેલિડ નહીં ગણાય. પછી તમે તમારે તમારા મનમાં થયું કે ભાઈ નહીં, આ મેં એ જવાબ ટીક કર્યો છે પણ સાચો જવાબ મને ફાઇનલ ખબર છે કે ડી આવે છે, તો ઘણા લોકો શું કરે, ઓએમઆરમાં કાણું પાડી નાખે. બોલપેન હોય ને બોલપેન, એનાથી કાણું પાડી નાખે, કાં પછી વ્હાઇટનરનો યુઝ કરે. તો વ્હાઇટનરનો યુઝ કરવાનો નથી, કાણું પણ પાડવાનું નથી, કે બે ઓપ્શને ટીક કરવા નથી. ભાઈ એને જે સાચો લાગે ટીક કરે. બે ઓપ્શન ટીક કર્યા હશે તમારો માર્ક્સ કપાશે. ક્લિયર થઈ ગયું? વ્હાઇટનરનો પણ ઉપયોગ કરવાનો નથી કે કાણું પણ પાડવાનું નથી. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તો તમારે લોકોને વ્યવસ્થિત રીતે છે એ આમાં બધા જ ઓપ્શન છે એ ટીક કરી લેવાના. પહેલાં પિસ્તાલીસ થઈ ગયા છે તો પિસ્તાલીસ ટીક કરી લ્યો, પછી બીજા પિસ્તાલીસ, બીજા પિસ્તાલીસ, છેલ્લે એક સાથે અટેમ્પ કરો. ઘણા લોકોને શું થાય કે ઘણા લોકોને પાંચને દસ સુધી છે એ લોકો સોલ્વ કરતા હોય, પછી દસ મિનિટમાં ઓએમઆરમાં એને ગોટાળા થઈ જાય છે.
એને આવડતા હોવા છતાં પણ પૂરી નથી શકાતા ને એને કોલેજમાં એડમિશન નથી મળતું. ક્લિયર થઈ ગયું? તો આ રીતની છે એ તમામે તમામ વસ્તુ છે એ તમારે ખાસ ધ્યાનમાં, મેં તમને જે રીતે પૂરવાનું કીધું છે એ પ્રમાણે તમારે વ્યવસ્થિત રીતે છે એ પૂરવાનું છે. ક્લિયર થઈ ગયું? વ્યવસ્થિત રીતે જો કે ભાઈ આ છત્રીસમો નંબર છે તો એનો જવાબ ત્રણ આવતો હોય, તમારે ત્રણ ઉપર વ્યવસ્થિત રીતે પૂર્ણ ઘટ કરવાનું છે. સાડત્રીસમાં તમારે બી આવતું હોય તો બી કરવાનું છે વ્યવસ્થિત રીતે. એ રીતે તમારે ટીક કરવાનું છે. બીજી વસ્તુ આપણે સેક્શન બીમાં જોઈએ તો સેક્શન બીમાં મેં તમને જે પ્રમાણે કીધું પહેલાં કે તમને આવડતા માત્ર ને માત્ર દસ જ ટીક કરવાના છે, વધારે ટીક કરવાના થતા નથી. જો તમે પંદરે પંદર ટીક કરશો તો તમારા પહેલાં દસ હશે એ જ સાચા ગણાશે. એટલે વ્યવસ્થિત રીતે તમને જે આવડતા હોય એ જ ટીક કરવાના છે, એના સિવાયના કોઈ પણ તમારે ટીક કરવાના થતા નથી. ક્લિયર થઈ ગયું? અને હજી પણ તમને લોકોને જો ઓએમઆર રિલેટેડ કોઈ અપડેટ હોય તો એ તમે લોકો છે આમાં નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.